સુરત ફૂડ વિભાગે ખટોદરા અને હની પાર્ક રોડ પર આવેલી સુરભી ડેરીની શાખાઓને સીલ કરી છે. ગંદકીવાળી જગ્યાએ પનીરનો જથ્થો રાખવા બદલ આ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં સો કિલોથી વધુ પનીરનો જથ્થો સીઝ કરાયો છે અને રૂપિયા પાંચ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. અગાઉ અડાજણ અને સાણની ફેક્ટરીમાંથી પણ નવસો પંચાવન કિલો નકલી પનીર જપ્ત કરાયું હતું. પોલીસ પૂછપરછમાં સંચાલકોએ કબૂલ્યું હતું કે તેઓ ગ્લેશિયલ એસિટિક એસિડનો ઉપયોગ કરીને એનાલોગ પનીર બનાવતા હતા. ધારાસભ્ય કુમાર કાનાણીએ ફૂડમાં ભેળસેળ કરનારાઓ સામે કડક કાયદાની માંગ સાથે આરોગ્ય મંત્રીને લેખિત ફરિયાદ પણ કરી હતી.
એસઓજી અને સુરત મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમે સાથે મળીને એક સંયુક્ત ઓપરેશન હાથ ધરેલ, જેમાં ખટોદરા વિસ્તારમાં આવેલ સુરભી ડેરી નામક સંસ્થામાંથી આશરે સાડી સાતસો કિલો જેટલો મોટો જથ્થો પનીરનો શંકાસ્પદ હોવાથી તે જથ્થો સીઝ કરેલ છે, તેમજ તેના નમૂના લઈ લેબોરેટરીમાં પૃથ્થકરણ સારું મોકલી આપવામાં આવેલ છે. નમૂનાનું રિઝલ્ટ આવે છે, આગળની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદ આ સુરભી ડેરીનું બીજું એક આઉટલેટ હનીપાર્ક રોડ ઉપર હતું, તેથી ત્યાંથી પણ પનીરના નમૂના લેવામાં આવ્યા છે. ત્યાં પણ જથ્થો સીઝ કરવામાં આવ્યો છે અને તેને પણ રિઝલ્ટ આવે છે, આગળની કાર્યવાહી કરવામાં આવશે.